નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. બારેજા નગરપાલિકા, બારેજા, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ, કરાર આધારિત મ્યુનિસિપલ ઇજનેરની ભરતી. બારેજા નગરપાલિકા, જિલ્લો અમદાવાદ ખાતે તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત માસિક રૂપિયા 16,500ના ફિક્સ પગારથી કોમન કેડરના મ્યુનિસિપલ એન્જિનિયર એક જગ્યા માટે ભરતી કરવા માટે સિવિલ એન્જિનિયર ડિગ્રીની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. રસ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં અરજી, લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો, જન્મનો પુરાવો અને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ સાથે રજિસ્ટર્ડ એડી સ્પીડ પોસ્ટથી ચીફ ઓફિસર, બારેજા નગરપાલિકા, તીનબત્તી ચોક, બારેજા, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદને મોકલી આપવાની રહેશે. વયમર્યાદા 18થી 35 વર્ષ સુધીની છે. અનુભવ ધરાવતા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. તમામ શૈક્ષણિક લાયકાત તથા ઉંમરના પુરાવાની પ્રમાણિત નકલો અરજી સાથે રજૂ કરવાની રહેશે. અધૂરી વિગત ધરાવતી તથા સમયમર્યાદા બહાર આવેલ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. ઉમેદવાર ભવિષ્યમાં કાયમી થવાનો હક દાવો કરી શકશે નહીં. ભરતી અંગેની તમામ સત્તાઓ અબાધિત અધિકાર બારેજા નગરપાલિકાનો રહેશે. બારેજા નગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.